આપણે પ્રેન્ક કરવાના હી કોની ઉપર ખબર હે તમને? ભાભી ઉપર. એમ કહું, ઓલો ભગો ઢોલી વાળો બોલું હું. તે મને જે આજે 7 વાગ્યામાં ઉઠાડીને કોલેજે મોકલ્યો ને, તો હવે જો આપણે મેક કામ શું કરવાના એ મિત્રો ખબર હે? Ram Ram, welcome back to the vlog. And આ વ્લોગની શરૂઆત બર્થડે પછી થાય આપણી, તો તમને ખબર હશે. બીજો દી એકદમ વર્સ્ટ ડે યાર. કેવી નીંદર આવતી હતી. મારી મમ્મી કે જા ને જા કોલેજે, તું ઉપાડ જ કે મને કે. મેં કીધું, એ કે રજા કેટલી પાડે? એ કે હોય જ જાજે કોલેજે, બાકી મેળ નહીં આવે. એવી ભર નીંદરમાં તો હું 3 વાગે સૂતો રહી તો બ્લોગ એડિટ કરીને મમ્મીએ ઉઠાડીને ડાયરેક્ટ કોલેજે મને મોકલી દીધો છે અડધી નીંદરમાં. હું કોલેજે જઈને નીંદર જ કરવાનો હું ને બ્લોગ અપલોડ કરવાનો હું ને થંબનેલ બનાવવાનો હું. હું યાર કરું યાર આવું હોય યાર. મેં તો કીધું કેવો 9-10 વાગ્યા લગી હુઈને ડાયરેક્ટ ઉઠીને મને અડધી નીંદરમાંથી તૈયાર કરીને કે ભાગો. છી યાર છી મમ્મી. હમણાં ઘરે આવીને પાછો કહો મમ્મી એને બ્લોગ બનાવીને કહું કે મમ્મી આવું કરવાનું હતું યાર આવું. હાલો આપણો મિત્ર વાટ જોઈને ઊભો હોય, એના ભેગા બે એને ભાગીએ આપણે કોલેજે. આવું થયું તમારે કોઈ યાર? સવારના પોરમાં એક તો સવારની કોલેજે માલ. અમારા ગુરુકુલમાં એક નવો નિયમ લેવડાવવામાં આવ્યો કે આ સેમથી એને પછી જાહેર રજાઓ આવશે ને એમને આપવામાં આવશે. આ જો આ આડો હા જો મિત્રો, મેં કોલેજ હવે ઘરે જઈને કેટલા સમય પછી આજે હા તડકો નીકળવા મજા આવે અત્યારે. મેં તો એક લેક્ચર નીંદર કરી લીધી થોડી ગમતી. પછી હવે ઓલા ઘૂઘરા ખાય ને, હું હતું સમોસી ખા, સમોસી ખાય ને હવે અમે ઘર બાજુ પ્રસ્થાન કરી. 1% ચાર્જિંગ હે, હવે બંધ કરી દઉં લોકો. કે હા તડકાની મજા લ્યો તમે બધા. એ બોય તે મને જે આજે 7 વાગ્યામાં ઉઠાડીને કોલેજે મોકલ્યો ને, યાદ રાખજે તું, સમજી ગઈ તું? એક તો હું કેટલા 3 વાગે ઉઠતો હતો કેટલા, અને 7 વાગે કોલેજે વયો ગયો. એક દી કોલેજે ન જાય એમાં શું થઈ ગયું? પછી જો મારી નીંદર પૂરી ન થાય પછી હું ક્યાંથી આમાં એમ ન હાલે. સવાર હુવા દેવો પડે. હવે કે ઉંદરડી બિસ્કીટ મૂકી દે એ કરી દઉં. હવે ઉઠાડતી નહીં મને વેલો. ના આજ પાછું ચાલ પીછાવાનું છે ઉંદેડી બેન હાટું. એક ઉંદેડી બેનને તમારા પપ્પા લઈ ગયા સાઈડ ઉપર, મુક્ત કરી દીધી. આજે બીજીનો વારો છે. ક્યાં ગઈ જ્યાંનું? ફાઇનલી મિત્રો આજ પાછી બીજી ઉંદેડી પણ જાલમાં પુરાઈ ગઈ છે. ઓ ઓ ગયું. હાલ હાલ. હા, કાલે આને મુક્ત કરવા જાહે મારા પપ્પા. અહીંયા જ રહેવાનું તારે, કારણ કે તારી સખી અહીંયા રહી હતી. કેવી નાનકડી છે.
ઉચ ઉચુક.
બિસ્કુટ બિસ્કુટ બધું અંદર હે, કહો ખાતી પીતી રહેજે. હા, આ જો મિત્રો છત્રી લઈને આવે છે, છત્રી લઈને આવે. હું તો એમને માં લઈને આવ્યો હતો. Guys, welcome back to prank. And આજે આપણે પ્રેન્ક કરવાના હી કોની ઉપર ખબર હે તમને? ભાભી ઉપર. ભાભી ઉપર આપણે પ્રેન્ક કરવાના હી. બે દિવસથી વિચારતો હતો પણ યાર ટાઈમ નતો મળતો. પેલામાં જ કરું, બીજામાંથી કરું?
પેલામાંથી કઈ
પેલામાંથી આપણે કરીએ. I hope કે હુઈ ન ગયા હોય તો સારું, બાકી પ્રેન્ક ફેલ થાય આપણો યાર. વરસાદ ફૂલ ચાલુ અત્યારે, અવાજ થોડોક ઓલો આવશે તમને, એટલે અવાજ આવે મને એમ છે નહીં સરખો.
ઢોલીલા બધા આમ જ બેઠા હોય, રસ્તામાં જ બેઠા હોય.
હુઈ ગયા છે મને એમ.
ઓય
હાલો હાલો,
હમ.
લતા,
હા.
એમ કહું ઓલો ભગો ઢોલી વાળો બોલું હું.
બોલો.
એમ કહું મેરેજ પતી ગયા પણ હજી મારું પેમેન્ટ નથી આવ્યું, તો એનું શું કરવાનું છે હવે?
પેમેન્ટ શેનું બાકી?
આ મને હજી પેમેન્ટ નથી મળ્યો. આ ઢોલ વગાડવા આવ્યો હતો ને હું ભગો,
હમ.
હા ત્યાં આપણે પ્રજાપતિ વાડીમાં,
હા.
એનું પેમેન્ટ હજી બાકી છે, તો મને ક્યારે મળશે પેમેન્ટ હવે?
કોને હારે વાત કરી તમારે પેમેન્ટ?
હે,
પેમેન્ટની કોની હારે વાત કરી તમારે?
જેને વાત થઈ હતી એના હજી પુગાડ્યા નથી, એટલે એના મેં એની નંબર તમારા મેં લીધા છે હવે મેન માણાના.
હું ભાઈ હું ગોવા તેડવા આવું ને પછી તમને પેમેન્ટ કરાવું.
ઓકે, તો વેલા યાર કરાવી દેજો યાર. હું અમારો અત્યારે તો ધંધો ડીમ હાલતો હોય,
મારે અત્યારે કરવાનું છે, અત્યારે
અત્યારે થાય એમ હે? હે,
નથી થાય એમ અત્યારે?
મારે અત્યારે
તો મારે અત્યારે જોઈ કંઈક કરી દો ને.
અત્યારે મારે કઈ થાય એમ નથી ભાઈ.
હું ઓનલાઈન વાપરું, તમે એમાં મોકલો તો હાલશે.
એડ્રેસ અહીંયા હવે તો
હાલો હાલો,
અત્યારે નથી થાય, તમે નિરાંતે ફોન કરો.
એ આ કાંઈ ભાઈ યાર હવે શું કરવું, પોટલી નાય નહીં થાય. કાપાઈ ગયું, કાપી નાખ્યો. હવે અત્યારે નીંદરમાં હતા યાર ફૂલ. કાંઈ વાંધો નહીં, આપણે મસ્ત પ્રેન્ક બની ગયો. કાલે પાછો ફોન આવશે ને તો આનામાં જ આવશે ફોન. અત્યારે કાંઈ નહીં આવ્યું આમ તો, અત્યારે તો નથી થાય એમ, પોટલી પીવી હતી મારે. હવે કાલે પાછો ફોન આવે ને તો એ મજા આવશે. એ કે તમને કોણે પેમેન્ટ કરવાનું કીધું હતું? મેં કીધું જેને પેમેન્ટ, જેની પાસે પેમેન્ટ માગવાનું હતું એને આપ્યું નથી, તમારા નંબર હવે મેં મેન માણસ નંબર લીધા છે. હવે મારા ભાઈને જાણતો નહીં કરે, કારણ કે એનું પર્સનલ કહેવાય ને એનું, એની તરફથી દેવાનું, એટલે મારા ભાઈને તો કાંઈ જરૂર નહીં કરે, એટલે મારે કાંઈ વાંધો નહીં આવે. પણ હવે કાલની વાત જોઈએ આપણે, કાલે ફૂલ મજા આવશે. એનો ફોન આવે ને તું બ્લોક કાંઈ ન કરતો, ફોન ચાલુ આવે ને એટલે મને ડાયરેક્ટ ફોન કરજે કાપીને, હું ડાયરેક્ટ ઇન્સ્ટન્ટ આપણે ફોન કરશું. યસ, આવવા દો, ગૂગલ પે માં આવવા દો.
ઓકે, તો અહીંયા Prank અહીંયા ફેલ થઈ ગયો આપણો. વરસાદ ફૂલ ચાલુ અને Prank અહીંયા ફેલ થઈ ગયો. ફેલ તો ન ગયો કહેવાય, પેમેન્ટ આવે આપણું કાલે ઢોલી વાળાનું. ઓકે, જો મિત્રો, એ ગીત તો ગાય કાદુ
ક્યાં વહી જાવ? આમાં લે, આમાં લે, આમાં લે, આમાં લે, આમાં લે, એને કોન્ફરન્સમાં લે.
ગાડે.
ये बारिश की बूंदे પીછે આ હરખું હાલ ને મારા ભાઈ.
આ ગીત સાંભળીને અર્જુન સિંહ. આપણે હુતા પેલા હજી એક શખ્સને હે ને ગુડ નાઇટ કહી નાખીએ. ગુડ નાઇટ બાબુ, डरना मत. हाँ, सुबह तेरे को जिंदगी में एकदम से क्या कर दूंगा, मुक्त कर दूंगा. ગુડ નાઇટ બાબુ. સોરી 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 યાર, સોરી. મિત્રો, હજી વરસાદ રહ્યો નથી. આપણે ડેલીની બહાર જાવ અને તમને એક વસ્તુ બતાવું. તો અમારા તૂટેલા સ્લાઇડર બહાર જો. પેલા અમારી ડેલીની કડી જોવો તમે. તમે આમ કડી મારો કે આગળીઓ મારો? અમે તો ભાઈ દેશી માણસ, middle class family, you know, middle class family is a very good person. તો ભાઈ, અત્યારે હું બહાર આવ્યો ને, બહાર આવીને મને જે મજા આવે, રાતે 12 વાગે હું છે ને બહાર નીકળું વરસાદ જોવા. તમને બધાને ખબર હે, કારણ કે મને મોજ આવે. તમને બધાને આવે રાતે 12 વાગે વરસાદ જોવાની મોજ? જો કેવો મસ્ત અવાજ આવે છે. હું આ બધું શાંતિ સાંભળવા માટે ને રાતે 12 વાગે બહાર આવું ગોદડામાંથી ઉઠીને હો. વાવ, એ રાતે એ ગલી. અને આનો હાલત શું છે? આ ધોઈ નાખી હતી ગુ માંથી, એ વહી ગઈ છે. હવે ગંધા સવારે. છી, ઓ my God. હવે હે ને આપણે એક હુતા પહેલા એક નેક કામ કરવાનું છે. એ નેક કામ હે ને શું હે ખબર હે? હાલો તમને બતાવું, બન્યા રહેજો બ્લોગમાં. મસ્ત નેક કામ કરવાના. એ મારા પપ્પાની રામ પ્યારી બતાવું, મારા પપ્પાની રામ પ્યારી. જો હવે જો આપણે નેક કામ શું કરવાના એ મિત્રો ખબર હે? આ ઉંદરડીને હું બહારથી અંદર લઈ આવ્યો. હવે આને આપણે ખાવાનું નાખ દઈ, કારણ કે બિચારી કેટલા કહું સવારના કંઈક સવારના વહેલા અંદર પુરાઈ ગઈ આ બેન લાલચમાં. હવે એને આપણે ખાવામાં શું નાખશું? આ ડબરામાં હે ને કંઈક મીઠું હતું, એ નાખીએ એટલે હું ભૂખી ન રહેવી જોઈએ. આપણે ઘરે મહેમાન આવ્યા હોય, મહેમાનને કાલે વિદાય આપવાનો સમય થઈ ગયો હોય. આ ડબરો એને ખુલે, કમો ડબરો ખોલનો. જો ભાઈ, તો ખાવામાં અત્યારે આ હે પાક છે, પાક. આપણે એનો થોડોક પાક નાખ દઈ માથેથી, ખોલાય તો નહીં પાંદડું, બાકી મુક્ત થઈ જાય. લે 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 લે, આવું તો એને બહુ ભાવશે. ખાજે હો, ભાગે હે. એ કે કરવા હું માગે અડધી રાતે કે ખાવા દેવા આવ્યો. લે બાબુ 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 બાબુ, એ બાબુ.
એ ખાઈ ગઈ, એ ખાઈ ગઈ. હાલે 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 હાલે, ઊભા રહેજો, ઊભા રહેજો. હાલે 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 ને, હંતાઈ ગઈ તો કાંઈ નહીં. હવે તને ખાવાનું નાખી દીધું, હુઈ જાજે શાંતિથી. ઓકે મારી તું લાડલી બિચારીને. મારા પપ્પા કાલે એની સાઈડે મૂકી આવશે કાં હું મૂકવા જાય ક્યાંક. ઓ ઓમ જતા દયા આવે ને ઓમ જતા આ બધું કાપી નાખે, એટલે એને રખાય નહીં. દયા આવે પણ શું કરવું? બુચુક ખાઈ લેજે હવે. Bye bye, good night guys, good night.